ધરપકડ કરી છે આરોપી આ સિવાય કંપનીના કામ કરતો હતો આ એવી કંપની છે જે ફક્ત મહિલાઓને લોન આપે છે આરોપી જુદી જુદી મહિલાઓના નામે લોન બતાવી છે પરંતુ ખરેખર તે મહિલાઓને લોન આપવામાં આવી ન હતી તથા આરોપી આ તમામ પૈસાઓ પોતાના અંગત કામો માટે વાપર્યા હતા મહિલાઓ સાથે છેતરપિંડી થતી હોવાનો મામલો કંપનીના મેનેજરે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આરોપી આકાશ હીરાભાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આશીર્વાદ ફાઈનાન્સ કંપની પ્રાઇવેટ હતી જે મહિલાઓને ખૂબ ઓછા વ્યાજ દરે નાની નાની લોન આપતી હતી જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશમાં હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની બાવીસ એક લાખ જેટલા રૂપિયાની ઉચાપત કરેલી છે જેમાં જુદી જુદી મહિલાઓના નામે લોન બતાવેલ છે પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગેથી જ સારું પાપડેલ છે જે મતલબની ફરિયાદ બાવીસ રૂપિયાની રજીસ્ટ્ર કરી પાનેશરા પોલીસે ગુનો દાખલ કરે છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાબાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રીકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નાઓ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી છે